Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુ તમારી સાથે છે. પ્રભુ તમારી જોડે છે અને આપણા પ્રભુ 24/7 આપણી સાથે આપણા જીવનમાં છે, અવેલેબલ છે. આપણે બૂમ પાડીશું, તેમને બોલાવીશું, તેમને વિનંતી કરીશું, અરજ કરીશું અને તેઓ આપણું સાંભળશે. જુઓ, ઇઝરાયલનો જે રક્ષક છે તે ઊંઘતો નથી અને નિંદ્રાવાસ થતો નથી. Hallelujah, praise the Lord. તમે જુઓ, પ્રભુ ઈસુને ઓળખવું એક સામાન્ય વાત કહી શકીએ. હા, ખ્રિસ્તી લોકોના દેવ છે, કોઈ એવું કહે. પ્રભુ ઈસુને જાણવું, તેમના જીવન વિશે વાંચવા દ્વારા એ જ્ઞાન મળી જાય છે. પણ પ્રભુ ઈસુ જીવનમાં હોવા બહુ જરૂરી છે. Hallelujah, praise the lord. પ્રભુ ઈસુ જીવનમાં હોવા બહુ જરૂરી છે, કેમ કે જીવનમાં પ્રભુ ઈસુ ત્યારે જ હોય છે જ્યારે આપણે આજ્ઞા પાલન કરીએ છીએ અને તેઓના પર વિશ્વાસ રાખીએ છીએ, તારણ પામેલું પસ્તાવિક જીવન જીવીએ છીએ. પ્રભુ એક જગ્યાએ કહે છે નહીં કે પસ્તાવો કરનારને શોભે એમ જીવો. યોહાન તો બહુ સખત ભાષામાં કહે છે, તમે વાંચજો. હું એ રીતે બોલવા એટલે નથી માગતો કે કોઈને મનમાં ખરાબ લાગે, પણ પ્રભુના વચન છે. ઘણીવાર એવું થાય નહીં કે આ શબ્દો પેલા ભાઈ માટે છે, પેલી બહેન માટે છે, પણ આપણે ભૂલી જઈએ કે આ શબ્દો મારા માટે પણ છે. એટલે પ્રભુનું વચન મારા માટે પણ છે અને સાંભળનાર માટે પણ છે, બધા માટે છે. પ્રભુનું વચન આપણા જીવનને સંપૂર્ણ કરી દે છે. કોઈ એની જાતે કંઈ કરી શકતું નથી, પણ તેમની સહાયથી, તેમની મદદથી, તેમની કૃપાથી, તેમની દયાથી જે ન બની શકતું હોય આપણા દ્વારા, એ પણ શક્યતામાં બદલાઈ જાય છે. આપણા જીવનમાં પ્રભુ હોય છે ત્યારે ફળ આપણામાં લાગે છે. આપણું ઉઠવું, બેસવું, બોલવું બીજાઓને માટે, પોતાના કુટુંબ માટે, પોતાના વ્યક્તિગત જીવનને માટે આશીર્વાદરૂપ બની જાય છે. અને વચન પૂર્ણ થાય છે કે ઝાડ એના ફળથી ઓળખાય છે. જ્યારે આપણે જૂના કામો, જૂની સંગતો, જૂની આદતો એ બધું આપણામાંથી ઓઝલ થઈ જાય છે, દૂર થઈ જાય છે, આપણે ન્યૂ ક્રિએશન બની જઈએ છીએ. એટ that time, એ સમયે આપણે જ્યારે નવા બની જઈએ છીએ પ્રભુના ધોરણ પ્રમાણે, હાલેલુયા, ત્યારે આપણે પ્રભુને મહિમા આપીએ છીએ. પ્રભુ આપણામાં કામ કરે છે. હું તમને કહું છું કે માગવાની જરૂર પડતી નથી, પણ આપણે એક મનુષ્ય તરીકે આપણા હૃદયની ઈચ્છાઓ અથવા આપણે જરૂરિયાત જોઈને ગભરાઈને આપણે વિનંતી કરતા હોય છે. બાકી પ્રભુ જાણે છે યોગ્ય સમયે કોના માટે શું કરવાની જરૂર છે. જો તમે આનું માણસો તરીકે આપણે જાણતા હોય કે આપણો બીજી તારીખે હપ્તો છે, પાંચમી તારીખે હપ્તો છે, ત્રીજો 7 તારીખે છે, જો તમે ચિંતા કરતા હોય તો તમે અને હું તો પ્રભુના બાળકો છે. તેઓ આપણા માટે પિતા જો એમનો દીકરો આપતા હોય આપણા પર પ્રેમ કરીને, તો તેઓ આપણા માટે પણ કેટલી ચિંતા રાખતા હશે.
આપણે વિશ્વાસુ જીવન જીવવાનું છે અને વિશ્વાસથી ભરોસો રાખવાનો છે. એનો મતલબ એવો પણ નથી કે હાથ પગ બંધ કરીને મતલબ કે ઘરમાં બેસી જઈએ. જે નોકરી, ધંધો, રોજગાર કે જે બિઝનેસ અથવા જે સેવા જે કરવાની છે એ કરવાની છે. તમારા અને મારા પ્રભુ તો રણમાં પણ પાણીના ઝરણા કરી શકે એવા ઈશ્વર છે. સમુદ્રમાં માર્ગ કરનાર ઈશ્વર છે. હાલેલુયા. જંગલોમાં માર્ગ કરનાર ઈશ્વર છે. હાલેલુયા. અવાવરું જગ્યાઓમાં બે માછલી અને પાંચ રોટલીમાંથી એક મોટા ટોળાને, જેમાં પુરુષો 5000 કરતા પણ વધારે હતા, સર્વએ ખાધું. બાળકોએ ખાધું, સ્ત્રીઓએ ખાધું, તેમના શિષ્યોએ ખાધું. લખ્યું નથી, બધાએ ખાધું. આપણે એવું કહી શકીએ, હા, પ્રભુ ઈસુએ પણ ખાધું. લખ્યું કશું નથી, પણ કહેવાનો મતલબ કે ત્યાં હતા એ બધા ઉપસ્થિત, બધાને ભોજન મળ્યું અવાવરું જગ્યામાં. જ્યારે સમરૂની સ્ત્રીની વાત લખવામાં આવી, વાંચીએ છે યોહાનની સુવાર્તામાં, ત્યારે કે થાકેલા હતા, એમના શિષ્યો ખાવાનું વેચાતું લેવા ગયા હતા. એ કુવા પર થાકેલા હતા, બેસી ગયા, થાક લાગતો હતો, એમને ભૂખ લાગી. સંપૂર્ણ મનુષ્ય હતા એ, ઈશ્વરના દીકરા તો ખરા જ, કેમ કે તેઓ જગતના રીતે તેઓ જન્મ્યા નથી, પવિત્ર આત્મા દ્વારા તેમનો જન્મ થયો, માટે ઈશ્વરના દીકરા. પણ બાળક ગર્ભમાં જન્મ લીધો, શરીર બન્યું, માણસના રૂપમાં તેઓ આવ્યા. પ્રભુ કહે છે ને, શરીરને જે જોઈએ એ જોઈએ. પ્રભુ બધું જ જાણે છે. આપણી જેમ તેઓ પરીક્ષણ પામેલા છે. મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, ભૂખ, તરસ કે બધું જ સહન કર્યું. છેલ્લે એદન વાડીમાં તેમણે દગો પણ સહન કર્યો. શિષ્યો મૂકીને નાસી ગયા, છોડીને ચાલ્યા ગયા. એકલતાનો પણ તેમણે અનુભવ કર્યો.
કશું જ બાકી નથી તેમણે સહન કરવાનું આપણા માટે. અને તેઓ અત્યારે સાંજે પણ જાણે છે તમારા અને મારા અને મારા અને તમારા વિશે. અને જ્યારે પ્રભુ જાણે છે ને, તો હવે એ દુઃખને તમે ડસ્ટબિનમાં નાખી દો, પ્રભુને સોંપી દો. આ સંધ્યાકાળની પ્રાર્થનામાં એ સઘળી બાબતો પ્રભુને આપી દો. અને પ્રભુ કહે છે, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. આપણો બોજો પ્રભુને આપી દઈએ અને પ્રભુ કહે છે, મારો બોજો તમે લઈ લો, એ સહેલ છે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. રોજની જેમ પ્રભુ આજે પણ ફરી એકવાર અમે જે લોકો તમારી પાસે, જૂજ લોકો તમારી પાસે આવીએ છીએ તમને મળવાને માટે પ્રભુ, તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવાને માટે પ્રભુ, આજે સાંજે પણ પ્રભુ અમે તમારી પાસે આવ્યા છે. તમારી કૃપા થવા દો, તમારી દયા થવા દો, નવો ને તાજો સ્પર્શ આપો. દિવસની જે કઈ ઉદાસીનતા પ્રભુ હજી સુધી અમારા જીવનમાં છે, દિવસની નિરાશાઓ હજી સુધી અત્યાર સુધી અમારા જીવનમાં છે, નિષ્ફળતાઓનો દુઃખ, ઉદાસીનતા, ચિંતાઓ હજી સુધી અમારા જીવનમાં છે પ્રભુ, આ પળને આ મિનિટ સુધીમાં છે પ્રભુ. અમે તમને વિનંતી કરીએ છીએ, એ સર્વ બાબતો તમે દૂર કરો, સગળી બાબતો તમે દૂર કરો. દયા કરો પ્રભુ, દયા કરો પ્રભુ. તમારી કૃપા અમારા પર બનેલી રહેવા દો પ્રભુ. તમારો પવિત્ર હાથ અમારા પર રાખો, એ જ વિંધાયેલો હાથ અમારા પર રાખો. અમારું રક્ષણ કરો પ્રભુ, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. જેમ પ્રભુ મરઘી પોતાના બચ્ચાની કેર લે છે, સંભાળ લે છે, રક્ષા કરે છે અને ખોરાક આપે છે પ્રભુ. પ્રભુ, અમે પણ તમારા બાળકો છે, અમે તમારી પાસે આવ્યા છે પ્રભુ. અમે કોની પાસે જઈએ?
કેમ કે તમારા પસંદ કરાયેલા વગરના લોકો પ્રભુ અમારા માટે કંઈ કરી શકવાના નથી. અમારું બોલવું, કહેવું એ બધું વ્યર્થ છે તેમના માટે. ત્યારે તમે તમારા પસંદ કરેલા લોકો દ્વારા અમારી જરૂરિયાતોને મોકલો, અમારી વિનંતીઓને તમે તેમના દ્વારા પૂરી કરાવો. જે અરજો તમારા નામમાં કરવામાં આવી છે પ્રભુ, એ સાર્થક થાવ અને સર્વનો વિશ્વાસ ફરી એકવાર તમારા પર બનેલો રહે એવું તમે થવા દો. સાથે પ્રભુ પ્રાર્થના કરજે, આજ ઓડિયોઝ દ્વારા પ્રભુ, રોજ સાંભળવા દ્વારા, સંગતમાં રહેવા દ્વારા, સવાર સાંજના ઓડિયો દ્વારા પ્રભુ, સાંભળનાર ભાઈ બહેનો, વૃદ્ધો, વડીલોના જીવનોમાં અજાયબ જેવા કામો થાય, મોટી મોટી બીમારીઓ દૂર થઈ જાય પ્રભુ, મોટા મોટા પ્રશ્નો દૂર થઈ જાય પ્રભુ, રૂકાવટો દૂર થઈ જાય, આર્થિક પ્રશ્નો સોલ્વ થઈ જાય, વિદેશ સેવાના રૂકાવટો, પ્રશ્નો દૂર થઈ જાય પ્રભુ, આર્થિક રીતે સમૃદ્ધ થાય પ્રભુ પિતા. એ બીમારીઓ જે જટિલ બીમારીઓ છે, જેને ડોક્ટરોના હાથની હતી, એવી બીમારીઓમાંથી તેઓ સાજા થાય સાંભળવા દ્વારા, વિશ્વાસ કરવા દ્વારા પ્રભુ. તેઓ તમારી રાહ જોનાર બને, આ ઓડિયોની રાહ જોનાર બને, ના કે બીજા કોઈને માટે પ્રભુ. તમારી રાહ જોનાર બને આ ઓડિયો દ્વારા પ્રભુ. તમે તેમની સાથે વાત કરો પ્રભુ, વ્યવહાર કરો પ્રભુ, તેમના હૃદયની સાથે વાત કરો પ્રભુ, તેમના ઘાને પ્રભુ તમે ભરી દો, તેમના આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ, તેમના શોકને પ્રભુ તમે દિલાસામાં બદલી નાખો પ્રભુ. અને પ્રભુ, તેમની ઉદાસીનતા પ્રભુ હંમેશાને માટે ચાલી જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તમારા બાળકો નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જાય પ્રભુ. તમારા બાળકો પ્રભુ ઉછીનું લેનારા નહીં, પણ ઉછીનું આપનારા બની જાય પ્રભુ, એવું થવા દો પ્રભુ. તમારા બાળકો શિર બની જાય, પણ પૂંછ નહીં પ્રભુ. હા, શિર બની જાય. તેમના ઘરોમાં, તેમના કામ ધંધામાં, નોકરી કરવાની જગ્યાઓમાં તેઓ પોતે આવતા જતા આશીર્વાદિત થાય અને જેઓ બીજા આવે જાય, તેમની મળે, તેમના ઘરોમાં આવે, તેમના બિઝનેસ કરવાની જગ્યાઓમાં આવે, બધા આશીર્વાદિત થાય પ્રભુ. અને ચોગડા આશીર્વાદોથી તમારા લોહીમાં ખરદાયેલા પિતા, તમારા વાલા પુત્રના લોહીમાં ખરદાયેલા બાળકો આશીર્વાદિત થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. આજે સાંજથી પ્રભુ કોઈ ઉદાસ ના રહે, બધા આનંદિત રહે એવું થવા દો.
જેમને અમે વિનંતીઓ કરી છે, જો તમે એમને અમારા માટે ઉપયોગ કરવા માંગો છો પ્રભુ, તો એમના હૃદયો અને મનોને ખોલજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. એક છેલ્લી મોટી બાબત પ્રભુ તમારી પાસે માંગી છે. માણસો માટે મોટી છે, તમારા માટે બહુ નાની છે. મિનિસ્ટ્રી માટે પૂરી કરજો. અમારી મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. સાંભળે છે, વિશ્વાસ કરે છે, બીજાને મોકલે છે, એમને બમણા આશીર્વાદથી ભરી દેજો. અમારા સતાવનારાના મન બદલજો, પાપોની ક્ષમા કરજો અને એક નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરવા તેડી લાવજો. એવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવા, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.